હાલો, હવે જઈએ છીએ અમે બહાર. આવી ગયા છે આ લોકો પણ, અમારા ઘરવાળા ને વરની કાકી ને. હાલો, બેસી જાઓ ગાડીમાં. ગાડી તૈયાર છે, દીપકભાઈ લઈને બેઠા છે અહીંયા, ગાડી લઈને ઊભા છે. અમારા ઘરના બેસી જાય, આપણે પણ બેસી જાય પછી ગાડીમાં આગળ. બસ, હાલો આપણે બેસી જાય, મળીએ આગળ. તો આપણે ઘરેથી નીકળી ગયા છે હવે નાલાસોપારાથી ગાડી લઈને. તો અમે લોકો ચાર જણા છે, વની કાકી ને બધાય, અમારા વનતા ભાભી અને અમારા ઘરવાળા, વનતા બેબી. અમે જઈએ છીએ હવે. તો હાલો મળીએ હવે આગળ. ક્યાં જાય એ બતાવું તમને. બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે.
સાઈડમાં છે ને, ગમે ત્યારે જાઓ તો ટ્રાફિક તો રહેવાની જ ભાઈ. આપણે એમ કે ખાલી રોડ તો ખાલી રોડ મુલુંડમાં ન મળે.
હાલો જમવા.
સોયાબીન.
હા ને, મસ્ત છે શાક ને ભાત ને રોટલી ને.
અલગ છે, આ અલગ છે.
ના, એ અલગ નથી. બટેટા ને સોયાબીન ને એ બધું એમાં જ છે, સેમ જ છે વેણકી. હા, ધાબા ઉપર જમવા બેઠા, ધાબા ઉપર. હાલો ખાવા બધા, મજા આવી જાય. દીપુ કાકા ઉસળ પાવ, મિસળ પાવ ખાય છે. અમે લોકો રાઈસ પ્લેટ ખાઈએ છીએ. રાઈસ પ્લેટ છે, શાક છે, ગુંદી ગાંઠિયા બધું છે. ધાબા ઉપર અહીંયા બેઠા હતા, ધાબો છે આ દરિયો. ધાબા ઉપર હાલો ખાવા બેઠા, બહુ મજા આવે. અહીં જો બાજુમાં વાહન હાલ્યા જાય હાઈવે રોડ ઉપર. કેમ મજા આવે? મજા આવે? સારું છે ખાવાનું, જમાવટ એક નંબર, <laughs> એક નંબર.
રાઈસ પ્લેટ છે, મસ્તનું શાક છે, ઉસળ મિસળ જે જોઈએ એ છે બધું. હાલો જમી લઈએ, હાલો જમવા. ઘોડબંદરના ઘાટ છે આ બધા. ઘોડબંદર રોડ મસ્ત છે જો બધા વડલો ને પીપળો ને એક નંબર. હા, અમે લોકેશન એક નંબર હે પણ હા, ટ્રાફિક પણ એક નંબર હે અને લોકેશન પણ એક નંબર. હા, અને જંગલ પણ એક નંબર હે. જંગલ જંગલ છે આખું.
ઘોડબંદરનો ઘાટ.
ઘોડબંદરનો ઘાટ, ઘોડબંદર રોડ, ઘોડબંદરનું જંગલ. એને આ ને વડલો ને વડવાયું ને ધબધબાટી છે હો, ધબધબાટી મસ્ત. ઘોડબંદર રોડ ઉપર આપણે અત્યારે ઉગ્યા છે અને મહારાષ્ટ્રની જે લિંક ખટારા ને બધા જતા હોય ટ્રાન્સપોર્ટના એ બધા આ રોડ ઉપર જતા હોય, નાસિક, પૂના અને ગુજરાતના જે ખટારા છે ત્યાંથી આવે અને અહીંથી મુંબઈમાં એન્ટ્રી મારે એટલે આ રોડ ઉપર જામ થાય. એટલે કે આ રોડ ઉપર બધી ગાડીઓને જાતી હોય. સવારે ફૂલ ટ્રાફિક હતી, અત્યારે થોડીક ટ્રાફિક ઓછી થઈ છે. તો અમારે તો એ ટ્રાફિક તો છે જો કે મોટા મોટા ખટારા જ હાલતા હોય અહીંયા, નાની ગાડીઓ ઓછી હોય. એવી રીતે જાય છે અત્યારે. મળીએ હવે આગળ જઈને.
હવે ઓલું કઈ ઠેકાણું હોય.
મેટ્રોના સ્ટેશન અહીંયા બને જ મસ્ત એક નંબર. હા, ઘોડબંદર રોડ પર મેટ્રોના સ્ટેશન એક નંબર બને છે.
પેલા સિગ્નલની સામે જોઈ લેવાય કે કેટલા છે, 15, 16, 17, 18, 20, 2 કે 3 હોય તો ભગાડે.
હા જો ફર્સ્ટ ક્લાસ એકદમ ઉપર બસ.
હવે આ રોડ મોટો
એટલા મોટા મોટા ખંભા, એની ઉપર આખી બ્રિજ તૈયાર કરેલી છે.
હવે રોડ મોટો થઈ ગયો.
જો કેટલા મોટા ખંભા છે અહીંયા, જો એટલા મોટા મોટા ખંભાની ઉપર મેટ્રોની બ્રિજ તૈયાર કરેલી છે. એક નંબર.
બાકી છે.
મેટ્રોનું કામ કન્ટિન્યુ ચાલુ જ છે મુંબઈમાં, ફૂલ જબરદસ્ત जबरदस्त मेट्रो का काम चल रहा है मुंबई में भाई। और हमारा मोदी जी एक नंबर, तो कोई टेंशन नहीं है। अभी ट्रैफिक भी हल हो जाएगा, सब कुछ एकदम सफा दफा हो जाएगा, टेंशन नहीं लेने का। एकदम मस्त ब्रिज बन रही है, ब्रिज के ऊपर ब्रिज, ब्रिज के ऊपर ब्रिज, घर के ऊपर घर, बिल्डिंग के ऊपर बिल्डिंग, ऐसे चल रहा है भाई। क्या करेगा अभी, जो करना तो पड़ेगा ना भला। મોકલાવો મોકલાવો વાલા મોકલાવો, વાહ જીતી ગયા બધા ભાઈ. ધબધબાટી, મોટા મોટા ટ્રક, મસ્ત રોડ ફિનિશિંગ મસ્ત સુપર ડુપર. હાલો હાલો ફરવા જાય ફરવા. દિવાળી પછી ક્યાંય ફરવા નતા નીકળ્યા તો આજે અમે ફરવા નીકળી ગયા. <laughs> હાલો હાલો, મજા આવી છે. દિવાળી પછી ક્યાંક ફરવા તો જવું પડે ને. હવે નીકળ્યા છે, હવે ફરવા જાય ધબ ધબાટી. હા, મસ્ત મસ્ત ઓલી ઠાકુર કોમ્પ્લેક્સની બિલ્ડિંગ હોય ને એવી ચાર બિલ્ડિંગ ઊભી સામે. કમસે કમ 35-40 માળની હોય એક બિલ્ડિંગ, નહીં? સામે બિલ્ડિંગો છે ને, એ 40-40 માળની બિલ્ડિંગ હોય. જબરદસ્ત બિલ્ડિંગ છે સામે, એક નંબર બિલ્ડિંગ है. 40-50 माल की होएगी माले की. जबरदस्त ब्रिज के ऊपर ब्रिज. जा रहे हैं अपन मुलुंड जीतू भाई को मिलने के लिए. तो जीतू भाई अभी मिलेंगे अपने को. जीतू भाई के दुकान पे जाएंगे, उसको मिलेंगे और उसको राम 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 बोलेंगे ना भाई. चलो, मिलते हैं बाद में. કઈ લેવાનું છે માર્કેટમાંથી? ઓહો, મારા હાટુ પણ લઈ લેજો એક. હે?
તારા તો થઈ ગયા ક્રિશા.
તારા મામા હાટુ લઈ લેજે.
ચણિયા ચોળી.
ઓહો, હિતેશભાઈ, હિતેશ મહારાજ કેટરસ વાળા, હિતેશ મહારાજ આવી ગયા કેટરસ વાળા. ભાઈ ભાઈ, કેટરસ અમારે હિતેશ મહારાજ નું નક્કી કરી નાખ્યું છે ભાઈ આજે. ને હવે આપણે 25 તારીખના લગ્નમાં હિતેશ મહારાજ નું કેટરસ છે. ધબધબાટી ને બહાટી.
કઈ ઘટે નહીં હા.
કાંઈ ઘટવા દેવાનું જ નથી. જેમ ફાવે એમ ખાવાનું છે.
અહીંયા આવજો એક દિવસ પ્લાન કરીને.
ધબધબાટી ને બહાટી. ઓ ઓ, આવ્યા આવ્યા. હું વાત છે, અમારે પટેલ આવી ગયા. હું ગણપતિ બાપ્પા મોર.
લોનાવાલા.
ઓહો, તમે પણ છે. હું વાત છે, આવો આવો.
સો.
હા, જેની જોતા હતા વાટ ઈ તો હેરીમાં હામા મળ્યા. ભાઈ ભાઈ, જય માતાજી. હું વાત છે, આવો આવો આવો.
જય માતાજી.
જય મજામાં.
હું વાત છે, મને તો હા મનમાં નતું કે તમે આવ્યો એમ.
હું મનમાં મનમાં.
હા છે.
આવી તો હવે.
બસ, હવે બંધ કરો ઉતારવાનું.
નહીં, એમ થોડું હાલે.
આવજો.
હાલો, હવે ત્યાંથી અમે નીકળી ગયા છે મુલુંડથી. હવે અમે લોકો જઈએ છીએ આપણી ગાડી તરફ. ને ગાડી ક્યાં પાર્કિંગ કરી હતી? અહીંયા ગાડી આપણી આવી ગઈ છે. અહીંયા પાર્કિંગ કરી હતી. અમે લોકો ગાડીની આવી ગયા છે બધાય. અને અમે લોકો જે જે જવાના છે એ લોકો આવી ગયા છે ગાડીમાં બધાય. ને અમારે ક્રિશાબેન પણ આવે છે અમારા સાથે આજે. તો ક્રિશાબેન આપણે ઘરે આવવાના છે હમણાં. તો આપણી ગાડી આવી ગઈ છે. ચાલો, ઓપન the door, બેસી જાઓ.
પાનવાલા ना मी तिकडे थांबतो.
તો અમારા ક્રિશાબેન આવી ગયા છે, અમારા સાથે જવાના છે બોરીવલી સાથે. અમે લોકો જાય છે હવે મુલુંડ ચકનાકાથી નીકળીએ છીએ અત્યારે. હવે આ લોકો અમે ગાડીમાં બેસી જાય. ચાલો, મળીએ હવે આગળ જઈને. Big boss, big boss, happy happy. હાલો જમવા બધાય ફેમિલી, જમવા ચાલો. અત્યારે બધાય આવી ગયા છે મહેમાન. અમારા ક્રિશાબેન પણ આવી ગયા છે અને અમારે હિતેશભાઈ, મિતાનભાઈ, વનિકાકી બધાય. અને અહીંયા બિગ બોસ ચાલુ છે.
मैं मेरे मुंह से स्टेटमेंट दूंगा, तू।
चट चट। हेलो, मस्त मस्त जमने का है, सबके लिए बनाया है શાક, રોટલા, રોટલી, દાળ ભાત ને બધાય જમવાનું અત્યારે આપી રહ્યા છે. અને મિતાંશભાઈ અહીંયા રમી રહ્યા છે અને અમારા ક્રિશાબેન આવ્યા છે.
હા, જમીને આવીએ છે અમે લોકો.
ક્રિશાબેન અને આવ્યા છે, હિતેશભાઈ આવ્યા છે અને અહીંયા દીપેશભાઈ મિતાજને રમાડે છે અને જમવાની તૈયારી ચાલુ જ છે. અને આરતી અને બધાય મિત્ર મંડળ હાથ પગ ધોવા જવા, તારે હાથ પગ ધોવા જવા, ખાઈને ધોઈ નાખજે ને. ને અહીંયા રસોડામાં શું ચાલી રહ્યું છે આપણે જોઈએ અત્યારે. ઓ ઓ ઓ, આરતી અમારે કાંદા કાપે છે અને આ ગરમ કરવા મૂક્યું છે.
યસ. રડાવાનું કાંદાથી.
શું કાંદાને શું બનાવવાનું છે?
રડા.
રડાવાની બનાવવાનું છે મને કીધું. અને આ ગરમ કરવા શું મૂક્યું છે અત્યારે?
બનાવવાનું હોય તો કઈ નહીં.
આ બધું ગરમ શું કરો છો અત્યારે?
This is pav bhaji.
Oh my God. તો આરતી બનાવી રહ્યા છે પાવભાજી અને આવ્યા છે મહેમાન. અમારા ઘરે મહેમાન નથી, અમારા ઘરે અમારા ઘરના જ છે.
બનાવ્યું તારે.
હે, અચ્છા, ઠંડુ છે એ.
This is ઠંડા. થોડા ટાઢી રાતમ તો હોય જ ને આપણે.
તો હોય એ તો હાલે.
અને એ તો આપણા ઘરમાં હોય જ.
પછી રાખવું ક્યાં બધું?
હા, અને એ તો અમારે છે ને, અમે લોકો માન માન આવ્યા છે હિતેશભાઈ ને બધા મહેમાન. અમારે મહેમાન ન કહેવાય, અમારા ઘરના જ છે, કઈ મહેમાન નથી.
થોડા કેમ પહેલી વાર આવ્યા એમ બોલો. મારા લગ્ન પછી તો મેં તમને નથી જોયા ઘરે કોઈ દી.
ના જોયા દાદા.
તમારા માટે
અહીંયા રાખ દે, અહીંયા નીચે, અહીંયા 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 રાખ દે. હાલો જમવા, મિત્ર મંડળ બધા જમવા બેસી જાઓ. વની કાકી જમવા બેસી જાઓ. હાલો આરતી અને હિતેશ, ત્રિષા, મિતાનભાઈ જમવા બેસવું. એને કાઢ દે તો, હોર્સ કાઢ દે તો.
જે ખાવું હોય એ ખાઓ.
બિગ બોસ ચાલુ છે અહીંયા. બધા જમવા બેસી ગયા છે. અમારા ઘરે જેટલા માણસો આવ્યા છે એ બધા જમવા બેસી ગયા છે. અમારે આજે આ બધાને જોઈને અમને રોણા યાદ આવી જાય છે કે અમે લોકો રોણાજમાં જમવા બેસીએ ને આવી રીતે જ બધા બેઠા હોય અને આવી રીતે જ અમે 8-10 જણા જમવા બેઠા હોય આવી રીતે. જય માતાજી. તો હવે આપણે બ્લોગને આજે અત્યારે એન્ડ કરી દઈએ છીએ અને પાછા ફરી મળશું નવા વિડીયોમાં. મોજે મોજ રોજે રોજ કરવાની.
મહેમાન જ્યારે જમીએ છીએ અને મોજ કરીએ છીએ. જ્યાં પણ ગયા હતા અમે ત્યાંથી પાછા રિટર્ન આવી ગયા છીએ આપણા ઘરે ને હવે આપણે જમવા બેસી જાય છે. આ લોકો પણ તો બધા જમવા બેસી ગયા છે અને હું પણ જમવા બેસી ગયો. અને મિતાનભાઈ છે ને આ વચ્ચે હોર્સ ચલાવે છે. અને ભાઈ ચલો, એને બેડરૂમમાં જાઓ છો, ઓલું સાઈડમાં રસ્તો કરી દે.
મમ્મી.
હા, એને જવા દે આરામથી. મિતાનભાઈ હોર્સ લઈને બેડરૂમમાં વહી ગયો છે, બધાને હેરાન કરે છે. ચાલો તો હવે આપણે જય માતાજી કરીએ હવે. બાય બાય, ફરી મળશું નવા વિડીયોમાં. જય માતાજી, આવજો, બાય બાય, આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ.
એમ આપણે એ જ કરીએ.